સાળંગપુર હનુમાનજી મંદિરે ડોગ સ્પોર્ટ સાથે પહોંચી પોલીસ હાથ ધર્યું સઘન ચેકિંગ શું છે મામલો કષ્ટમ દેવ હનુમાનજી મંદિર સાળંગપુર ખાતે બોટાદ જિલ્લા પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું આ કામગીરીમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ બોમ્બ ડિટેક્શન એન્ડ ડિસ્પોઝલ સ્કવોડ ડોગ સ્કવોડ સહિતની ટીમો જોડાઈ હતી બોટાદ ઓપરેશન સિંદુર બાદ ગુજરાતમાં એલર્ટ જારી કરવામાં આવ્યું છે જેના પગલે બોટાદ જિલ્લે પોલીસે સુરક્ષા વ્યવસ્થાને વધુ કડક કરી છે ખાસ કરીને વિશ્વ પ્રસિદ્ધ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર સાળંગપુર ખાતે બોટાદ જિલ્લા પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું આ કામગીરીમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ બોમ્બ ડિટેક્શન એન્ડ ડિસ્પોઝલ સ્વોર્ડ ડોગ સ્કોડ સહિતની ટીમો જોડાઈ હતી ઓપરેશન સિંદુર બાદ પાકિસ્તાન મોખલાઈ ગયું છે કે સતત ડ્રોન અને મિસાઇલ હુમલાના પ્રયાસો કરી રહ્યો છે પરંતુ ભારતીય સેના તેના હુમલા પર પાણી ફેરવી રહી છે પાકિસ્તાની આ કાયરના હરકતનાને કારણે ગુજરાત સરકાર એલર્ટ થઈ ગઈ છે તમામ સરકારી કર્મચારીઓની રજાઓ રદ કરવામાં આવી છે સાથે જ ફોર્સને પેટ્રોલિંગ વધારવાની સૂચના આપવામાં આવી છે સાથે જ ગુજરાતમાં એટલા મંદિરોની સુરક્ષામાં પણ વધારો કરવામાં આવ્યો છે